વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 8 ગુજરાતી વિષયની અંદર જે પ્રકરણ 1 જે બજારમાં જે મિત્રો એક ચિત્રપાઠ છે એનું આજે આપણે અભ્યાસ અને સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, જો તમે ધોરણ 8ની અંદર હોય અને આ ચેનલ ઉપર નવા નવા આવ્યા હોય તો મિત્રો તમને આ ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલમાં તમને ધોરણ 8ના તમામ વિડીયો જોવા મળશે અને ધોરણ 8 સિવાય પણ બીજા ધોરણોના પણ તમામ વિડીયો જોવા મળશે. તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો. તો જોઈએ આપણે અભ્યાસ. તો એમાં પહેલો છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો ઉત્તર શોધીને લખો. એમાં પહેલો, ચિત્રમાં દર્શાવેલી બાબતોમાંથી ખરેખર કોને સૌથી વધુ મહત્ત્વ આપવું જોઈએ? તો આપણે મિત્રો ઓપ્શન એ જે છે અકસ્માતને, એ સાચો રહેશે. નેક્સ્ટ આગળ વધીશું. બીજો કે તાત્કાલિક સારવાર માટે 108ની નંબરની વાત બોલાવવા માટે કયા નંબર ઉપર ફોન કરવો જોઈએ? તો મિત્રો પ્રશ્નમાં જવાબ છે તો આવશે 108, ઓપ્શન સી. નેક્સ્ટ આગળ છે બીજો કે નીચેના પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો, ચિત્રમાં કયા કયા વાહનો દેખાય છે? તો ચિત્રમાં 108 ambulance, tractor, rickshaw, car, motorbike, police jeep, bus ને રેકડી. બીજો છે ચિત્રમાં શાની શાની દુકાન છે? તો ચિત્રમાં Anand provision store, book store, CD corner, ladies tailor, ચશ્માઘર, નાસ્તા હાઉસ વગેરેની દુકાનો દેખાય છે. ત્રીજો, ચિત્રમાં કેટલા વૃક્ષો દેખાય છે? તો ચિત્રમાં કુલ 6 વૃક્ષો દેખાય છે. નેક્સ્ટ મિત્રો હવે આપણે આગળ વધીશું. આપણો અભ્યાસ પૂરું થાય છે અને હવે આવશે સ્વાધ્યાય. સ્વાધ્યાયમાં પહેલો છે કે ચિત્રનું અવલોકન કરી નીચેના પ્રશ્નના ઉત્તર આપો. તો જે તમને પાઠ્યપુસ્તકની અંદર ચિત્ર આપેલું છે એ ચિત્ર તમારે જોવાનું છે, પછી તેના નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. તો એમાં મિત્રો પહેલો છે કે ચિત્રમાં શું શું દેખાય છે તેની યાદી તૈયાર કરો. તો ચિત્રમાં એક સિટી મોલ, રેકડી, સ્કૂલ બસ, રિક્ષા, પ્રકાશ સ્કૂલ, ટાવર, વૃક્ષો, પીઠટ complex, CD corner, Anand provision store, book store, ladies tailor, ચશ્માઘર, motorbike, tanker, 108 ambulance, police jeep, નાસ્તા હાઉસ, મંદિર, બસ સ્ટેશન, ઇલેક્ટ્રિક થાંભલો, બસ, પોલીસ વાહનો તથા માણસોની અવરજવર અને કાર. નેક્સ્ટ હવે બીજો છે કે ટેન્કરની પાછળ ઊભેલી વ્યક્તિ કોને ફોન કરી રહી હશે? તો ટેન્કરની પાછળ ઊભેલી વ્યક્તિ પોલીસને અને એમ્બ્યુલન્સને ફોન કરી રહી હશે. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ છે ત્રીજો કે ચિત્રમાં દ્રશ્યમાન વાહનોનો ઉપયોગ જણાવો.
તો ચિત્રમાં જે એમ્બ્યુલન્સ છે એનો ઉપયોગ દર્દીને હોસ્પિટલ પહોંચાડવા માટે થાય છે. ટેન્કરનો ઉપયોગ એક સ્થળેથી બીજા સ્થળે પાણી પહોંચાડવા માટે થાય છે. પોલીસ જીપનો ઉપયોગ ઘટના સ્થળની વિગત તેમજ આગળની કાર્યવાહી કરવા માટે થાય છે. નેક્સ્ટ, બસ મુસાફરોને એક ગામથી બીજે ગામ પહોંચાડે છે. કાર કે મોટરસાઇકલ એક સ્થળેથી બીજા સ્થળે સમયસર પહોંચાડે છે. રિક્ષા મુસાફરોને જ્યાં જવું હોય ત્યાં પહોંચાડે છે. ચોથો છે કે હેલ્મેટ પહેરનારે અકસ્માતમાં શો ફાયદો થયો? તો હેલ્મેટ પહેરનાર અકસ્માતમાં જીવલેણ ઘાતમાંથી બચી ગયો. નેક્સ્ટ, હવે આગળ વધીશું પાંચમો કે શહેરમાં કઈ કઈ નાગરિક સુવિધાઓ ઉપલબ્ધ છે? તો શહેરમાં નીચે જણાવેલી નાગરિક સુવિધાઓ ઉપલબ્ધ છે. એમાં પહેલો છે એમ્બ્યુલન્સ, બીજો હોસ્પિટલ, ત્રીજો બસ સ્ટેશન, ચોથો પોલીસ જીપ, પાંચમો છે નાસ્તા હાઉસ, છઠ્ઠો શાળા અને સાતમો છે કરિયાણાની દુકાનવાળા કોમ્પ્લેક્સ. નેક્સ્ટ, હવે બીજો છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર વિચારીને તમારા શબ્દમાં લખો. એમાં પહેલો, ચિત્રમાં દ્રશ્યમાન આનંદ પ્રોવિઝન સ્ટોરમાં કઈ કઈ વસ્તુઓ મળતી હશે? તો મિત્રો, તમે તમારી રીતે પણ આ પ્રશ્નના જવાબો લખી શકો છો. અહીંયા તમને સમજવા માટે જવાબો આપેલા છે જે તમે જોઈ શકો છો. તો ઘઉં, ચોખા, દાળ, અનાજ વગેરે, શીંગનું તેલ, તલનું તેલ, ખાદ્ય તેલ, ઘી, સૂકો મેવો, મરચું, હળદર, ધાણા જીરું વગેરે, ઘઉંનો તથા ચણાનો લોટ, પાપડ અથવા વડી, નહાવાના તથા ધોવાના સાબુ પાવડર, વાસણના સાબુ પાવડર, નમકીન, પીપરમેન્ટ, ચોકલેટ વગેરે, હેર ઓઇલ, ચા, કોફી, ચાનો મસાલો, જીવન જરૂરિયાતની અનેક ચીજ વસ્તુઓ મળતી હશે. બીજો છે કે અકસ્માત સ્થળે ભેગા થયેલા લોકો શી વાતચીત કરતા હશે? તો અકસ્માત સ્થળે લોકો અલગ અલગ વાતો કરતા હોય છે. એક કહેશે કે બાઇક ચલાવનારે ધ્યાન રાખવું જોઈએ, બીજો કહેશે કે આવડી મોટી ટેન્કર આમ રસ્તા વચ્ચે ઊભી રાખે તો એક અકસ્માત થવાનો જ છે. ત્રીજો કહેશે કે બાઇક ચલાવનાર જવાનિયા બેફામ બાઇક ચલાવતો અકસ્માત થયા વગર રહે જ નહીં. કોઈ કહેશે કે સારું થયું બાઇક ચલાવનારે હેલ્મેટ પહેરી હતી, નહીંતર માથું ચકદાઈ જાત, એટલે કે ફૂટી જોત. ત્રીજો, તમારા મતે કયા કારણે અકસ્માત થયો હશે? તો મારા મતે રસ્તામાં ચાલતા મુસાફરોને બચાવવા જતા અકસ્માત થયો હશે. મિત્રો, આના પ્રશ્નોના જવાબ તમે તમારી રીતે પણ વિચારીને લખી શકો છો. ચોથો છે કે વાહન ચલાવતી વખતે કઈ કઈ સાવધાની રાખવી જોઈએ? તો વાહન ચલાવતી વખતે અવરજવર વિસ્તારમાં ઝડપી વાહન ચલાવવું નહીં, ચાલુ વાહને મોબાઈલ પર વાત કરવી નહીં, ટ્રાફિકના નિયમોને અનુસરવા જોઈએ. પાંચમો છે, અકસ્માત સ્થળે 108 કેવી રીતે પહોંચી હશે? તો અકસ્માત સ્થળેથી કોઈએ 108ને ફોન કરીને જણાવ્યું હશે એટલે તરત જ 108 અકસ્માત સ્થળે પહોંચી હશે. છઠ્ઠો, જો બસ સ્ટેશન ન હોય તો લોકોને શી અડચણ પડે? તો જો બસ સ્ટેશન ન હોય તો લોકોને ખુલ્લામાં બસની રાહ જોવી પડે. ટાઢ, તડકો અને વરસાદમાં લોકોને ખૂબ જ હાડમારી ભોગવવી પડે.
સાતમો છે કે કમ્પ્યુટર સેન્ટરની મુલાકાત લઈ તેનું વર્ણન કરો. એનો મિત્રો જવાબ આપેલો છે. તમે તમારા ઘરની આજુબાજુ જે કોઈ કમ્પ્યુટર સેન્ટર હોય તેની મુલાકાત લઈ અને તમારા અનુભવ લખી શકો છો. આઠમો છે કે રાત્રે 12 કલાકથી પેટ્રોલની કિંમતમાં વધારાનો અમલ થનાર છે. પેટ્રોલ પંપ ઉપર કેવું દ્રશ્ય હશે? તો રાત્રે 12 કલાકથી પેટ્રોલની કિંમતમાં વધારાનો અમલ થનાર છે એ જાણીને આસપાસના વિસ્તારમાંથી કેટલીય ગાડીના માલિકો, રિક્ષા તથા ટેક્સી ચાલકો પેટ્રોલ ભરાવા દોડી આવ્યા હશે. રસ્તા પર ખાસી લાંબી કતારો લાગી હશે. સૌ એકબીજા ભાવ વધારા અંગે સરકારની ટીકા ટિપ્પણી કરતા હશે. વર્તમાનપત્રના સંવાદદાતાઓ લોકોના પ્રતિભાવો લેતા હશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ 8નો ફર્સ્ટ ચેપ્ટર છે બજારમાં ચિત્રપાઠ, એનું અભ્યાસ તથા સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. નેક્સ્ટ મિત્રો, તમારે કયા વિષયનું સોલ્યુશન જોઈએ છે તે પણ અમને અચૂકથી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો, જેથી કરીને અમે તે વિડીયો લાવી શકીએ. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.